નમસ્કાર બાળકો, આજે આપણે અપૂર્ણાંકમાં અંશ અને છેદ તેમજ સમછેદી અને વિષમછેદી તથા શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક અને મિશ્ર સંખ્યા જાણીશું કઈ કઈ છે તે. તો સૌથી પહેલાં અહીંયા જોઈએ કે ત્રણ પંચમાંશ, ત્યાર પછી છ નવમાંશ અને આઠ બારાંશ, આ અપૂર્ણાંક લખ્યા છે. એમાં અંશ કયો અને છેદ કયો? તો જુઓ, ત્રણ છે સૌ ઉપર, એ શું છે? અંશ કહેવાય. શું કહેવાય? અંશ. નીચે પાંચ આપેલા છે એને શું કહેવાય? છેદ કહેવાય. જોયું, ઉપર આપેલી જે સંખ્યા છે એને અંશ બોલાય બાળકો, અને નીચે જે નવ આપેલા છે એને છેદ બોલાય. છ નવમાંશ, આઠ બારાંશ, એવી રીતે અહીંયા આઠ છે એ અંશ છે અને બાર છે એ છેદ કહેવાય. હવે આ આગળ સમછેદી અને વિષમછેદી જોઈએ. તો બાળકો, અહીંયા સમછેદી અને વિષમછેદી અપૂર્ણાંકો જોઈએ તો એનું પહેલાં વાંચન કરીએ કે ત્રણ સતમાંશ, બીજો છે પાંચ સતાંશ, બે સતમાંશ અને છ સતમાંશ. તો જોયું બાળકો, અહીંયા કેવું છે? બધાના છેદ કેવા છે? સરખા. એટલે આ કયા અપૂર્ણાંકો કહેવાય? સમછેદી અપૂર્ણાંક કહેવાય. કયો કહેવાય? સમછેદી અપૂર્ણાંકો. તો આ એમના છેદ સરખા છે એટલે કયા કહેવાય? સમછેદી અપૂર્ણાંકો કહેવાય. શું કહેવાય? છેદ જેના સરખા હોય જે અપૂર્ણાંકોના એને સમછેદી અપૂર્ણાંક કહેવાય. તો અહીંયા લખીએ સમછેદી અપૂર્ણાંક. ઉપર આપેલા જે છે એમના છેદ કેવા છે? બધાના સાત સાત સાત, એટલે સરખા છે, એટલે સમચ્છેદી અપૂર્ણાંક કહેવાય. હવે નીચે જુઓ, બે તૃતીયાંશ, ચાર છષ્ઠાંશ, એક દૃત્યાંશ અને ત્રણ બારાંશ. તો આ શું છે? નીચે છેદ કેવા છે? આના ત્રણ છે, બીજાનો છ છે, આ બે છે અને અહીંયા બાર આપેલા છે. એમ અલગ અલગ છે. કેવા છે? બધાના છેદ અલગ અલગ છે. એટલે જેના જે અપૂર્ણાંકોના છેદ સરખા ન હોય એને કયું કહેવાય? વિષમછેદી અપૂર્ણાંક કહેવાય. શું કહેવાય? વિષમછેદી અપૂર્ણાંક કહેવાય. વિષમછેદી અપૂર્ણાંક.
એટલે તમને પરીક્ષામાં પૂછાય કે વિષમછેદી અપૂર્ણાંકો કયા અને સમછેદી અપૂર્ણાંકો કયા, તો જે સરખા છેદવાળા છે એ સમછેદી અપૂર્ણાંકો અને જેના છેદ અલગ અલગ છે એ વિષમછેદી અપૂર્ણાંકો કહેવાય. હવે આગળ શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક અને મિશ્ર સંખ્યા જોઈએ. ચાલો, હવે આપણે અહીંયા અપૂર્ણાંકો લખ્યા છે એક તૃતીયાંશ, બે સપ્તમાંશ અને પાંચ અષ્ટમાંશ. હવે આ કયા છે, શુદ્ધ અપૂર્ણાંક છે કે અશુદ્ધ અપૂર્ણાંક, એ આપણે સમજી અને જોઈએ. તો જુઓ બાળકો, અહીંયા અંશમાં એક છે અને છેદમાં ત્રણ છે. તો જે સંખ્યાનો અંશ નાનો હોય અને છેદ મોટો હોય તેને શુદ્ધ અપૂર્ણાંક કહેવામાં આવે છે. સમજ પડી? ફરી જુઓ, અહીંયા બે છે અને નીચે સાત છે, એટલે કે જે અપૂર્ણાંકમાં અંશ નાનો અને છેદ મોટો હોય તે અપૂર્ણાંકને શુદ્ધ અપૂર્ણાંક કહે છે. શું કહે છે? શુદ્ધ અપૂર્ણાંક કહે છે. તો અહીંયા આ બધા કેવા અપૂર્ણાંકો છે? શુદ્ધ અપૂર્ણાંકો. પાંચ, તો છેદ કેવો છે એનો? મોટો છે. ચાલો બાળકો, અહીંયા બીજા આપણે અપૂર્ણાંકો અહીંયા આપેલા છે. તો પાંચ ચતુર્થાંશ, છ પંચમાંશ અને બાર સપ્તમાંશ. તો આ જે અપૂર્ણાંકો આપેલા છે એ શુદ્ધ અપૂર્ણાંક છે કે અશુદ્ધ અપૂર્ણાંક એ આપણે જોવાનું છે. તો જોઈએ તો પાંચ ચતુર્થાંશમાં પાંચ એટલે અંશ છે અને ચાર છેદ છે. તો અંશ મોટો છે અને છેદ નાનો છે. તો જે અપૂર્ણાંકમાં અંશ મોટો હોય અને છેદ નાનો હોય તેને અશુદ્ધ અપૂર્ણાંક કહેવામાં આવે છે, જેને તમે મિશ્ર સંખ્યામાં પણ ફેરવી શકો, જ્યારે શુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર સંખ્યામાં ફેરવી શકાતો નથી. ચાલો આગળ જોઈએ કે છ પંચમાંશ છે, તો આ છ કરતાં નીચે છેદ કેવો છે? નાનો છે અને અંશ મોટો છે. એટલે જે અપૂર્ણાંકમાં, ફરી જુઓ બાળકો સાંભળો, અંશ મોટો હોય અને છેદ નાનો હોય, કેવું? અંશ મોટો અને છેદ નાનો હોય તે અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંક કહે છે, જેને આપણે મિશ્ર સંખ્યામાં પણ ફેરવી શકીએ છીએ. ચાલો હવે અહીંયા બાર સપ્તમાંશ છે, એ પણ કેવો છે? અશુદ્ધ અપૂર્ણાંક. હવે તમને ખ્યાલ આવી જશે, અંશ મોટો અને છેદ નાનો એ અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. કેવો કહેવાય? અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય.
જોયું? હવે આપણે આગળ બીજું જોઈએ. તો બાળકો, અહીંયા જે સંખ્યા આપેલી છે એકવાર વાંચી લઈએ. તો બે પૂર્ણાંક બે પંચમાંશ, છ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ, એક પૂર્ણાંક ત્રણ પંચમાંશ. જુઓ, આ કેવી સંખ્યાઓ છે? મિશ્ર સંખ્યા. કેવી? મિશ્ર સંખ્યાઓ. આને તમે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી શકો. કેવામાં? અશુદ્ધમાં. એટલે એ શુદ્ધ અશુદ્ધને મિશ્રમાં અને મિશ્રને અશુદ્ધમાં. જ્યારે શુદ્ધ અપૂર્ણાંક હોય એને ફેરવી શકાતા નથી. તો અહીંયા બે પૂર્ણાંક બે પંચમાંશ, છ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ, આ શું છે? આ બધી મિશ્ર સંખ્યાઓ છે. કેવી છે? મિશ્ર સંખ્યાઓ. ચાલો હવે આગળ જોઈએ. તો આ જે અશુદ્ધ અપૂર્ણાંકો આપેલા છે બાળકો અહીંયા બંને, એને મિશ્ર સંખ્યામાં, તો અહીંયા મિશ્ર સંખ્યામાં એને ફેરવવા હોય તો ત્રણને આઠ આવતા સુધી આપણે ગણવા પડે અને પછી અહીંયા મૂકવા પડે. એટલે ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, કેટલા થાય? ત્રણ દુ ત્રણ, ત્રણ દુ છ, છમાં કેટલા ઉમેરીએ તો આઠ થાય? બે. કેટલા? બે. એટલે કે બે પૂર્ણાંક બે તૃતીયાંશ. આ એનું અશુદ્ધનું મિશ્રમાં થયું. હવે આ જ મિશ્રનું આ અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. જુઓ, ત્રણ દુ છ, છ ને બે આઠ, એટલે આ બંનેનો ગુણાકાર કર્યો અને એમાં કેટલા ઉમેરવાના? આઠ આવવા જોઈએ એટલા ઉમેરવાના, એટલે આઠથી વધવાના જોઈએ, એટલે એ પ્રમાણે લખ્યા. ચાલો હવે અહીંયા બીજી છે સાત બાર સાતાંશ, એટલે સાત ને બાર આવતા સુધી, એટલે સાત એકુ સાત ને સાત દુ ચૌદ કરીએ તો આગળ વધી જાય છે, પરંતુ સાત એકા સાત, સાત એકા સાત એનો ગુણાકાર કરીને આપણે કર્યું છે. એટલે સાત એકા સાતમાં કેટલા ઉમેરીએ તો બાર થાય? પાંચ. કેટલા ઉમેરવા પડે? પાંચ. તો આ એનું મિશ્ર સ્વરૂપ છે. શું છે? મિશ્ર સ્વરૂપ. ચાલો તો બાળકો અહીંયા હવે મિશ્ર સંખ્યા આપી છે બે પૂર્ણાંક બે પંચમાંશ, છ પૂર્ણાંક એક તૃતીયાંશ. આને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીએ તો બે ગુણ્યા શું થશે? પાંચ.
એટલે પાંચ ગુણ્યા બે એટલે પાંચ દુ દસ, દસમાં કેટલા ઉમેરવાના? બે. આ બંનેનો ગુણાકાર કરવાનો, જે આવે એને એની અંદર કેટલા ઉમેરવાના? બે. એટલે પાંચ દુ દસ, દસને બે બાર થાય. કેટલા થાય? બાર પંચમાંશ. કેટલા થાય? બાર પંચમાંશ. આ મિશ્રનું અશુદ્ધ અપૂર્ણાંકમાં. હવે અહીંયા એ જ રીતે ત્રણ છંગ અઢાર થાય. કેટલા થાય? ત્રણને છનો ગુણાકાર, ગુણાકાર સ્વરૂપમાં જ છે બાળકોથી. તો ત્રણ છંગ અઢાર, અઢારમાં કેટલા ઉમેરવાના? એક. એટલે અઢારમાં એક ઉમેરીએ તો કેટલા થાય? ઓગણીસ. તો ઓગણીસ તૃતીયાંશ થાય. કેટલા થાય? ઓગણીસ તૃતીયાંશ. તો આ મિશ્રનું અશુદ્ધમાં બાળકો તમે અગાઉ શીખી પણ ગયા છો, પરંતુ આ તમારી સમજ માટે છે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો બાળકો. હવે નવા વિડીયોમાં આપણે બીજા દાખલા ગણીશું.